રામ રામ ને સીતારામ બધાને, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલમાં. અત્યારે વાગી ગયા છે 8:30 અને આજથી નોરતા ચાલુ થાય. આજે છે પહેલું નોરતું અને આજે આપણે 8:30 એળેમાં પારા રાખવા આવી ગયા અહીં. તો જો પપ્પા અહીંયા એરંડેમાં પારા રાખતા હતા. આવા આપણા પારા પડે. આ જો, અને પપ્પા અહીંયા ટ્રેક્ટર વારે. અને આજે આપણી ભૂતળી ભરવા પણ, ભૂતળી એટલે મગફળી ભરવા પણ આવશે. એ આવનારો હોય કંઈ આવે જોઈએ હવે. આ જો અહીંયા પારા રાખે પપ્પા. આ જો આવા આવા આપણા પારા પડે. આપણને ઘણા મોટા પારા નથી રાખવા, નકા પાસે હરખું એરે ને પાણી નથી જડતું. આ જો હાથેડું દે એનું પારા રાખવાનું, એનથી જ આપણે રાખી. પહેલાં આપણે વખેડી નાખ્યું હતું આનામાં. આ જો આપણે વખેડી નાખ્યું હતું, નકા શું કઠણ બહુ થઈ ગયું હતું એટલે પારા પડતા નહોતા, એટલે વખેડી નાખ્યું, નકા પારા ચડતો નહોતો. કાલે આપણે વખેડ્યું અને આજે આપણે પારા રાખ્યું. અને આજથી નોરતા ચાલુ થાય. આજે છે પહેલું નોરતું અને આજે આપણે 8:30 એળેમાં પારા રાખવા આવી ગયા અહીં. તો જો પપ્પા અહીંયા એરંડેમાં પારા રાખતા હતા. આવા આપણા પારા પડે. આમ જો પારા રખાય. માથે આપણે પાણા રાખી દીધા કે થોડુંક વજન થાય તો પારો થોડોક મોટો થાય. આ જો મિત્રો આપણે પારા રાખી. જો આપણે આગળ બતાવ્યું તો હતું.
નુકસાન વધારે થાય, એડા ભંગાઈ ગયા.
વધી ગયા બહુ જો.
હા, ઊંચા બહુ થઈ ગયા. આમ વરતા આવે, આખા ભંગાઈ જાય. જો ભંગાઈ ગયા. નાનકા રે તો ડટાઈ જાય હે કોક કોક.
જેમ તેમ કરીને પારા રાખી જ દેવા આવે છે, ગમે એ નુકસાન થનારું હોય થાય. વધી આજે જો વાદળા વધી ગયા.
આ જો વાદળું થાય થોડું થોડું.
વરસાદ આવી ગયા તો હવે તો ઉરામાં પડશે નહીં.
પાછા જો નહીં રાખીને ઘણા ઊંચા થઈ જશે તો હચોડાય નહીં પડે અને વરસાદ આવી જશે તો કઠણ થઈ જશે. તો મિત્રો, ભાગી ગયા છે 2 અને આપણે અહીંયા ટેપો ભરવા આવ્યો હોય મગફળીની ગોણું. તો અહીંયા જો મગફળીની ગોણું ભરે છે, અહીંયા ભરે મગફળીની ગોણું. આ જો ભરે. આ જો ગોણી ભરે.
સુનિલભાઈ ને મજૂર એ બધા છે.
આ જો આમ ગોણી ઉપાડીને રાખે ઉપર.
અરે કાલે નો ટેપો આવ્યો તો મને કે તું ભેગો હતો, પેલા હું હતી કે જોવા આવ્યો. ટેપો અહીંયા આવ્યો બાપકા કાકાનો.
આ જો આમ ગોણી ઉપર ચડી ગયા, લઈ ગયા.
આજે મિત્રો મુહૂર્ત આવી ગયું અત્યારે આપણે ગોણી ખણવાનું. 2 દિવસ થા ગોણી ભરી નાખી. હવે 105 ગોણી હે કહી દઈએ જરા અંદર મારો અવાજમાં નહીં આવે.
105 ગોણી હે.
કેટલા મણ થાય હવે આપણે કાંટે હાલીને જોશું.
હા,
તો બન્યા રહેજો આગળ આગળ વિડીયોમાં, જણાવશું આગળ કેટલા મણ થાય, શું ભાવે આપી, આગળ પછી વિડીયોમાં જણાવશું. આ છોરા ઉપડ્યું.
આ જો આપણે ગોણું ભરાઈ રહેવા આવી. હવે આટલી જ વધી હે, બાકી ભરાઈ ગઈ. ટેપો થઈ ગયો ફૂલ.
5 કિલો કાપતા એમાંથી.
આ જો ભરે હે ગોણું.
આપણે તો હુકાવ્યું ને કે આપણી હતી જ નહીં બોલી, હવાની બોલી જ નહોતી. અમે તો 2 દી હુકાવી ગોણીમાં આમ 2 દી ઓમ હુકાવી ઢગલામાં.
આ જો
જો આ હતી બોલી કાકાને અમારે ઘરે ભૂખલી નીકળી કાલ ઉપડી તો હજી કાલ 9 કે 10 હવા હતી. હવે અમે ને હજી અમે હુકાવી એક દી, પણ મેં અમને બીક લાગે હવે આજ વધી ગયા.
આમ
આનું નથી થોડાક
જાય ગોણ ખણીને.
રાતે તો મને મજૂર ખણી આવ્યા હતા વાડીમાંથી, ગોણું ભર્યું, ટ્યુબલાઇટ બાંધીને પરમદી ગોણું ભરી નાખ્યું.
ગોણી ભરાઈ ગઈ ભાઈ કમ્પ્લેટ. હે થોડીક ભરવાની.
હજી હે થોડી.
કેવું વજન કેવું ભાઈ? વજન સારું ભાઈ, માણસો એમ કે મજૂર. હવે જોઈએ કેટલું કાંટામાં વજન આવે કા.
જો ગુણ ખણી જાય.
ગોણ તો કેમ ખણી જાય જો, એવી પ્રેક્ટિસ ખપે. આ તો ઓલિમ્પિકમાં જાય તો મેડલ લઈ આવી, તને ખબર હે? આ તો એ જાતા જ નથી. ખાંડાની ધાર માથે હાલું જોઈ લે, એવું જ છે ને? કેમ જાય આવ્યો? આપે તો નીચે જોઈએ તો ચક્કર ચડે.
આપણો જો ટેપો ભરાઈ ગયો મગફળીનો.
કમ્પ્લીટ થઈ ગઈ ભરાઈને. હવે રસો બાંધ નાખીએ તો વચ્ચે જોવાનું ન રહે.
હવે રસો બાંધશે. તો મિત્રો, આપણે મગફળીની ગુણ ટેપામાં ભરી લીધી હોય ને અત્યારે આપણે જવાનું કાંટો કરાવવા ભુજ, એટલે આપણે નીકળી ગયા.
ટેમ્પો હજી પાછળ એ હવે આવે.
ઈ હજી પાછળ હે, ઈ હવે આવશે. આપણે નીકળી ગયા મોર. એ મેળ આવશે તો આપણે પહેલે નીકળી ગયા. મિત્રો, જો આપણે ટેપો જાય મગફળી ભરીને આ જાય.
હવે મળશું આપણે ડાયરેક્ટ કાંટે કા.
હા, હવે આપણે કાંટે મળશું ડાયરેક્ટ જઈને.
આવી ગયા હતા.
આપણે જો ગાડી કાંટે ચડાવી દીધી છે, કાંટો કરે અહીંયા. આ જો કાંટો કરે. ગાડી અહીંયા કાંટે ઊભી રાખીએ.
મિત્રો, આપણી મગફળીની ગાડી લાગી ગઈ, પણ હવે લાઇટ જતી રહી છે. કેમ કે જો આ થાંભલાના વાયરને ટાઈટ કરે, એટલે હવે લાઇટ આવે ને તો અહીંયા આપણો ટેમ્પો ખાલી થાય. જો ટેમ્પો અહીંયા મિલમાં અંદર લાગી ગયો હોય, દેખાતો હશે તમે અહીંયા. એ આ રહ્યો, આ અંદર પડ્યો મિલમાં. હવે આના વાયર ટાઈટ થઈ જાય ત્યારે લાઇટ આવે. હવે અડધા કલાકનું કે. હલો, તો લાઇટ આવે તો પછી મળી. ગાડી ખાલી થાય ત્યાં આપણો વારો આવે.
જો આપણો ટેમ્પો ખાલી થઈ ગયો હોય, હવે આપણને ખાલી કાંટો કરાવીને જવાનું હોય. આ બીજા ભાઈની વકલે એક ઈ આપણે ખાલી કાંટો કરાવી અને જાય.
તો મિત્રો, કાલે આપણે કાંટો કરાવીને આવ્યા ને રાતના 9:30 10 વાગી ગયા હતા, એટલે પછી આપણે રાતે કાંઈ શૂટ કીધું નથી. એટલે બધાના મનમાં એ જ ખાસ પ્રશ્ન હશે કે મગફળી શું ભાવે દીધી અને કેટલા મણ થઈ. તો મગફળી આપણી ગોણી હતી 104, આપણે કહેતા હતા 105 કે 104 પણ કન્ફર્મ પછી આપણે પહોંચ્યા, કાંટો કર્યો ત્યાં થયું કે 104 ગોણી હતી અને 125 મણ થઈ આપણી 40 કિલોનો મણ મતલબ, એટલે 125 40 કિલોનો મણ 125 મણ થઈ. 104 ગોણી હતી, 125 મણ થઈ. અને કુલ વાવેતર હતું આપણું 5 મણ, 40 કિલોનું 5 મણ. 5 મણમાંથી આપણી 6-7 કિલા જે ખાનામાંથી જે 1.5 1.5 2-2 કિલા જે નીચે રહી જાય એ આપણે વધી હતી. એટલે આપણું વાવેતર સમજી લો ને 5 મણમાં કદાચ 8-10 કિલા ઓછું હશે, એટલે આપણે 5 મણ આપણે ગણીએ. એટલે 5 મણ 40 કિલોનું વાવેતર હતું અને બિયારણ હતું આપણું ઇનોવા. હજી આપણું બોમ્બે સુપર ઊભું હોય એ હજી હવે ઉખડવાની હે આપણે. હવે આ વરસાદ જેવું હોય થોડુંક નીકળી જાય 30 31 આપણે 30 પહેલી તારીખ સુધી, તો પછી આપણે ઉખડવાનું ચાલુ કરવાનું હોય. તો એ આપણી મગફળી હતી આપણી 5 મણ, 104 ગોણી થઈ અને ભાવે અને ભાવમાં 2700 રૂપિયા, 40 કિલોના મણનો ભાવ 2700 રૂપિયા. અત્યારે તો બજાર ઘણી ઉતરી ગઈ, આજની તારીખમાં તો 2350 2400 રૂપિયા જ બજારે. પણ આપણે જ્યારે હલર હાલતો હતો ને ત્યારે જ આપણે સોદો કરી નાખ્યો હતો. એટલે 104 ગોણી, 2700 રૂપિયા ભાવ, 125 મણ થઈ અને કુલ હતું વાવેતર આપણું 5 મણ. એટલે કિલે સમજી લો ને લગભગ 25 કિલો જેવો ઉતારો થયો. કિલો કિલો એક બે બિયારણ એમાં 25 કિલો જેવો ઉતર્યું એક કિલામાંથી. 5015 કિલા થઈ કુલ આપણું વજન 5015 કિલા થઈ, એટલે તમે હિસાબ કરી લેજો. એટલે 125 મણ જેવી થાય. તો આ હતી આપણી મગફળીની વાત. મેં કીધું કાલે હવે પહોંચ્યા હતા 10 વાગી ગયા હતા, એટલે પછી શૂટ કીધો નહીં, એટલે આજે બીજે દિવસે આપણે શૂટ કરીને અત્યારે આ વિડીયોમાં મૂકી દઈશ આપે. નકર વળી બધાને એ જ પ્રશ્ન આવશે કે કેટલા મણ થઈ, શું ભાવ હતો. તો 2700 રૂપિયા ભાવ, 104 ગુણી અને 125 મણ. અને મિત્રો, આપણું વાવેતર હતું 3 એકરમાં, તો 3 એકરમાંથી 125 મણ થઈ એટલે એકરે 41 મણ જેવો ઉતારો દીધો હોય. તો 5015 કિલા થઈએ. તો આ પ્રમાણે હતું એકરે 41, આપણે એકરે 41 મણનો ઉતારો દીધો હોય. તો કેવો કેવો ઉતારો દીધો કમેન્ટ કરીને જણાવજો.
તો કેવોક લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જણાવજો. ને હજી આપણી 3 મણ બાકી છે, હજી 3 મણ ને 10 કિલા એ હજી ઉખડવાની છે, પણ એ 2-3 દી પાછળ ઉખડશું ત્યારે આપણે એનો પણ વિડીયો આવી જશે. તો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ખાસ સબસ્ક્રાઈબ કર્યા વિના જાતા નહીં, અને લાઇક અને આપણી ઇન્સ્ટાગ્રામને ફોલો કરી નાખજો, ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. અને મિત્રો હજી એક વાત એક રહી ગઈ, આપણે વિડીયોને એન્ડિંગ આપણે કીધી. આપણી કન્ડિશન હતી બારદાન આપણા પેકમાં ગયા અને અડધો કિલો કાપવાનો હોય. આ આપણી કન્ડિશન હતી કે ગોણ પાછળ અડધો કિલો કડદો કાપવાનો, 5 કિલો કે કડદો, 5 કિલો વેબ્રિજ. અને બારદાન આપણા પેકમાં ગયા, મતલબ બારદાન એના જ હતા, એ આપણા વજનમાં જશે. તો આવી હતી કે કન્ડિશન. તો મેં કીધું વળી પાછા થોડોક પાછળ શૂટ કરીને મૂકી દઉં, બધું ડિટેલ આપણે દઈ દઈએ. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, આવજો, જય માતાજી.